નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત નિયમિત અને અનિયમિત આકૃતિઓનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું તે વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજનો ટોપિક છે મારો નિયમિત અને અનિયમિત આકૃતિઓનું ક્ષેત્રફળ શોધવું. જમીનના સર્વેક્ષણનો હેતુ નકશો બનાવવાનો તથા તેની ઉપરથી ક્ષેત્રફળ તથા ઘનફળ કાઢવાનો છે. ખેતરના મહેસૂલની આકારણી તેના ક્ષેત્રફળ ઉપર આધાર રાખતી હોય તેનું ક્ષેત્રફળ જાણવાની જરૂર પડે છે. આ ઉપરાંત જળ સિંચાઈ યોજનાઓ, નગર વસવાટો, રસ્તાઓ, રેલવે વગેરે ઇજનેરી બાંધકામો માટે પણ ક્ષેત્રફળ કાઢવાની જરૂર પડે છે. હવે ક્ષેત્રફળની ગણતરી એટલે કે કમ્પ્યુટેશન ઓફ એરિયાઝ કેવી રીતે કરવામાં આવે છે તે વિશે જોઈશું. સામાન્ય રીતે ક્ષેત્રફળ બે રીતે કાઢી શકાય છે, ક્ષેત્ર નોંધપોથી ઉપરથી અને નકશાઓ ઉપરથી. ક્ષેત્ર નોંધપોથી ઉપરથી ક્ષેત્રફળ કાઢવાની રીત જોઈશું. આ રીતમાં જે વિસ્તારનું ક્ષેત્રફળ કાઢવાનું હોય તે વિસ્તારને આવરી લેતું સર્વેક્ષણ રેખાઓ વડે રચાતું એક માળખું કે જેને સ્કેલેટન તરીકે ઓળખવામાં આવે છે, જે તૈયાર કરવામાં આવે છે. સર્વેક્ષણ રેખાઓ વડે બનતા માળખાનું ક્ષેત્રફળ ભૂમિતિ અને ત્રિકોણમિતિનો ઉપયોગ કરી કાઢવામાં આવે છે. સર્વેક્ષણ રેખાઓ અને વિસ્તારની હદ વચ્ચે આવેલી જમીનનું ક્ષેત્રફળ સર્વેક્ષણ રેખાઓ ઉપરથી વિસ્તારની હદ સુધીના અનુલંબ લઈને નક્કી કરવામાં આવે છે. આકૃતિમાં એક ક્ષેત્રફળ એટલે કે એક અનિયમિત અને નિયમિત જગ્યાનું ક્ષેત્રફળ કેવી રીતે કાઢવાનું છે તેની આકૃતિઓ બતાવવામાં આવી છે. સૌપ્રથમ આ આકૃતિમાં જોઈએ તો એક અનિયમિત આકારની આકૃતિ બતાવવામાં આવી છે, જેમાં A B C D E F G જેવા અલગ અલગ ભાગોમાં વહેંચી દેવામાં આવે છે. સૌપ્રથમ પહેલો ભાગ છે ત્રિકોણ એબીસી. બીજો જે ભાગ છે એ લંબચોરસ છે, જે એ સી ડી જી દ્વારા દર્શાવવામાં આવ્યો છે. અને ત્રીજો જે ભાગ છે એ કાટખૂણ ત્રિકોણ છે, જે જી ડી ઈ દ્વારા દ્વારા દર્શાવવામાં આવ્યો છે. અને સૌથી છેલ્લો જે ભાગ છે એ જી ઈ એફ દ્વારા દર્શાવવામાં આવ્યો છે, જે આકૃતિ અમાં જોવા મળે છે. હવે આ બધી આકૃતિઓને ભેગી કરી આખા વિસ્તારનું ક્ષેત્રફળ કાઢવામાં આવે છે.
જ્યારે બીજી આકૃતિમાં ત્રિકોણ દર્શાવવામાં આવ્યો છે, જેને એબીસી દ્વારા નોટેશન કરવામાં આવેલું છે, જે નિયમિત આકારની આકૃતિ છે. આ બંને આકૃતિનું ક્ષેત્રફળ કેવી રીતે કાઢવામાં આવે છે તે જોઈશું. આ રીતે સર્વેક્ષણ રેખાઓ વડે બનતા માળખાના ક્ષેત્રફળમાં માળખા અને વિસ્તારની હદ વચ્ચેની જમીનનું ક્ષેત્રફળ ઉમેરી આખા વિસ્તારનું ક્ષેત્રફળ નક્કી કરવામાં આવે છે. આકૃતિમાં આપેલ વિસ્તારનું ક્ષેત્રફળ કાઢવા માટે તેની અંદર આકૃતિમાં જોઈ ગયા તેમ A B C D E F G A આખી એક માલારેખા રચવામાં આવે છે, જેને બંધ માલારેખણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ માલારેખણથી આવરતા વિસ્તારને ત્રિકોણો, સમલંબક, લંબચોરસ વગેરે અલગ અલગ આકૃતિઓમાં વહેંચી દેવામાં આવે છે. આ બધી આકૃતિઓને ભેગી કરી પછી આ બધા વિસ્તારનું ક્ષેત્રફળ એકબીજામાં ઉમેરતા આખી આકૃતિનું ક્ષેત્રફળ મળી રહે છે. આ ભૌમિતિક આકૃતિઓનું ક્ષેત્રફળ ભૂમિતિ તથા ત્રિકોણમિતિના નીચે આપેલા સૂત્રો વડે ગણી કાઢવામાં આવે છે. ધારો કે કોઈ એક કાટખૂણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો તેના માટે એક દૂત્યાંશ પાયો ગુણ્યા ઊંચાઈ આ સૂત્રનો ઉપયોગ કરી કાટખૂણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવામાં આવે છે. તેવી જ રીતે કોઈ લંબચોરસ હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવામાં આવે છે અને જો કોઈ ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, એવી રીતે દરેક આકૃતિઓનું ક્ષેત્રફળ કાઢવામાં આવે છે. માલારેખાની બાજુઓ અને વિસ્તારની હદ વચ્ચે આવતી જમીનનું ક્ષેત્રફળ આ માલારેખાની બાજુઓ ઉપરથી નીચે સમજાવેલા નિયમોનો ઉપયોગ કરી ગણી કાઢવામાં આવે છે. સૌથી પહેલો નિયમ છે સરેરાશ યામનો નિયમ, જેને એવરેજ ઓર્ડિનેટ રૂલ તરીકે ઓળખવામાં આવે છે, અને બીજો નિયમ છે મધ્યયામનો નિયમ, જેને મિડ ઓર્ડિનેટ રૂલ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો જે નિયમ છે સમલંબકનો નિયમ, જેને ટ્રેપેઝોઇડલ રૂલ તરીકે ઓળખવામાં આવે છે. ચોથો સિમ્પસનનો અથવા તો પરવલયનો નિયમ, જેને સિમ્પસન અથવા તો પેરાબોલિક રૂલ તરીકે ઓળખવામાં આવે છે. સમલંબકનો નિયમ સરેરાશ યામના નિયમ તથા મધ્યયામના નિયમ કરતાં વધારે ચોક્કસ છે, એટલે કે તેનાથી મળતા પરિણામો વધારે સાચા હોય છે.
સિમ્પસનના નિયમથી મળતા પરિણામો સમલંબકના નિયમથી મળતા પરિણામો કરતાં, જો હદનો વળાંક આધાર રેખા તરફ અંતર્ગોળ હોય તો વધારે અને બહિર્ગોળ હોય તો ઓછા હોય છે. આ પરિણામો સમલંબકના નિયમથી મળતા પરિણામો કરતાં વધારે ચોક્કસ હોય છે. હવે નકશા ઉપરથી ક્ષેત્રફળ કેવી રીતે કાઢવાનું તેની રીત જોઈશું, એટલે કે એરિયા ફ્રોમ પ્લાન્સ. દોરેલા નકશા ઉપરથી કોઈ પણ આકૃતિનું ક્ષેત્રફળ કાઢવું હોય તો નકશાને ભૌમિતિક આકૃતિમાં વહેંચી દેવામાં આવે છે. ભૌમિતિક આકૃતિઓ જેવી કે ચોરસ, લંબચોરસ, સમલંબક, ત્રિકોણ, ગોળાકાર જેવી અલગ અલગ આકૃતિઓમાં વહેંચીને તે જે તે એરિયાનું ક્ષેત્રફળ ગણી કાઢવામાં આવે છે. તેની વચ્ચે એક આધાર રેખા દોરી તેની ઉપર સરખા અંતરે નકશાની હદ સુધીના અનુલંબ માપીને, એટલે કે ધારો કે કોઈ એક નકશાની લંબાઈ વધારે હોય અથવા તો એરિયાની લંબાઈ વધારે હોય, પહોળાઈ ઓછી હોય, તો તેની વચ્ચે એક આધાર રેખા નાખી દેવામાં આવે છે. પછી દરેક કોર્નર જ્યાં આગળ પડતા હોય તેના ઓફસેટો લઈ પછી તેનું ક્ષેત્રફળ ગણી કાઢવામાં આવે છે. નંબર ત્રણ છે ક્ષેત્રફળ માપક, એટલે કે પ્લાનીમીટર જેવા યાંત્રિક ઉપકરણ વડે ગણી કાઢવામાં આવે છે. તેમાં નંબર એક વિશે જોઈશું, નકશાને ભૌમિતિક આકૃતિઓમાં વહેંચીને. તો સામાન્ય રીતે નકશાને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રિકોણોમાં વહેંચી દેવામાં આવે છે. દરેક ત્રિકોણનો પાયો અને લંબ, ઊંચાઈ વગેરે સ્કેલથી માપવામાં આવે છે. આ રીતમાં જો વિસ્તારની હદ વાંકી ચૂકી હોય તો ઉપરોક્ત ત્રિકોણો રચતી વખતે સીધી રેખાઓ દોરવામાં આવે છે. આ સીધી રેખાઓ દોરતી વખતે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે સીધી રેખાથી ત્રિકોણની અંદર આવતો નકશાની બહારનો વિસ્તાર સીધી રેખાથી ત્રિકોણની બહારના જતા નકશાના વિસ્તાર જેટલો થવો જોઈએ, એટલે કે જેટલું લો તેટલું આપો રેખાઓ, એટલે કે ગીવ એન્ડ ટેક લાઇન્સ દોરવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક આખો વિસ્તાર દર્શાવવામાં આવ્યો છે, જેને અલગ અલગ ભાગો જેવા કે ત્રિકોણ, લંબચોરસ, સમલંબક જેવા અલગ અલગ ભાગોમાં વહેંચી દેવામાં આવે છે અને જે લંબાઈવાળો ભાગ છે તેની વચ્ચે એક આધાર રેખા પણ નાખેલી જોવા મળે છે. આ બધા ભાગોને ભેગા કરતાં આ સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ ગણી કાઢવામાં આવે છે.
આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિસ્તારના નકશાને ત્રિકોણો એબીસી, બીસીડી અને ડીસીઈમાં વહેંચી નાખવામાં આવેલો છે, એટલે કે ત્રણ ત્રિકોણોમાં વહેંચી નાખેલ છે. હવે દરેક ત્રિકોણના પાયા જેવા કે બીસી, બીસી અને સીઈ તથા લંબ ઊંચાઈઓ એ એ, ડી ડી અને સ્કેલથી માપવામાં આવે છે. તેથી ઉપરની આકૃતિનું ક્ષેત્રફળ શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે: one half B C into A A plus one half B C into D D plus one half C E into D D. આ સૂત્રની મદદથી ઉપરની આકૃતિનું ક્ષેત્રફળ શોધી કાઢાય છે. રેખાઓ એસી, ડીઈ, ઈબી અને બીએ દોરતી વખતે જેટલું લો તેટલું આપો તે નિયમને ધ્યાનમાં રાખવામાં આવે છે. અહીં આકૃતિમાં એક વિસ્તારને અલગ અલગ ભાગોમાં વહેંચી દેવામાં આવેલો છે, જે એક, બે, ત્રણ, ચાર એવા એમ ટોટલ અગિયાર ભાગમાં વહેંચી નાખેલા છે. અલગ અલગ અગિયાર ચોરસમાં વહેંચી દીધેલ છે. ઉપરની રીતમાં નકશા ઉપર લીટીઓ દોરવી પડે છે, તેથી નકશો બગડવાનો ભય રહે છે. નકશા ઉપર ટ્રેસિંગ પેપર ઉપર મૂકી ઉપર નકશાને દોરી તેને યોગ્ય ભૌમિતિક આકૃતિઓમાં વહેંચીને ઉપરની રીતે ક્ષેત્રફળ ગણી કાઢવામાં આવે છે. ધારો કે આ નકશાને જો અગિયાર ભાગમાં વહેંચી દીધેલ છે, પછી જો આનું ક્ષેત્રફળ ગણવું હોય તો ટ્રેસિંગ પેપર ઉપર દોરેલ માપના ચોરસ ખાનાઓનો ઉપયોગ કરી ક્ષેત્રફળ કાઢવામાં આવે છે. નકશા ઉપર ચોરસ ખાના પાડેલા ટ્રેસિંગ પેપર પર મૂકી નકશાની હદ વચ્ચે આવતા આખા ચોરસ ખાના ગણવામાં આવે છે. નકશાની હદથી કપાતા ખાનાઓ જો અડધાથી ઓછા હોય તો તેમને અવગણવામાં આવે છે. એટલે કે આ નકશામાં જો કોઈ ખાનું અડધાથી ઓછું હોય તો તેને ગણવામાં આવતું નથી અથવા તો ગણતરીમાં લેવાનું જ નથી. જો અડધાથી વધારે ખાના આવતા હોય તો તેમને આખા ગણવામાં આવે છે. આકૃતિમાં ઉપર જોઈ ગયા તેમ ટોટલ એકથી અગિયાર નંબર છે, જેમાં એકથી ચાર ખાના આખા છે અને પાંચથી અગિયાર ખાના અડધા કરતાં વધારે હોય તેમને આખા ખાના તરીકે ગણેલ છે. આ રીતે નકશાની હદથી ઘેરાતા ચોરસ ખાનાની સંખ્યા મેળવી તેને એક ચોરસ ખાનામાં ક્ષેત્રફળથી ગુણી નકશાનું ક્ષેત્રફળ કાઢવામાં આવે છે.
હવે આધાર રેખા ઉપર લંબ દોરીને ક્ષેત્રફળની ગણતરી કેવી રીતે થાય છે તે જોઈશું. નકશાની મધ્યમાંથી પસાર થતી આધાર રેખાના સરખા ભાગ કરી દરેક ભાગના છેડેથી નકશાની હદ સુધી યામો અનુલંબ સ્કેલ વડે માપવામાં આવે છે. આ યામો ઉપરથી અગાઉ જોઈ ગયા તેમ નિયમો જેવા કે સમલંબકનો નિયમ, સિમ્પસનનો નિયમ વગેરેનો ઉપયોગ કરી ક્ષેત્રફળ કાઢવામાં આવે છે. ત્રીજી રીત જોઈશું તો જેમાં ક્ષેત્રફળ માપક એટલે કે પ્લાનીમીટરનો ઉપયોગ કરી ક્ષેત્રફળ કાઢવાની રીત. ગણિતશાસ્ત્રના પ્રાધ્યાપક જે આમ્સલેરે શોધી કાઢેલા આ ઉપકરણ વડે કાગળ ઉપર દોરેલી કોઈપણ નિયમિત કે અનિયમિત વાંકીચૂકી હદવાળી આકૃતિનું ક્ષેત્રફળ પણ ઘણી સહેલાઈથી કાઢી શકાય છે. આપણે અગાઉ જોઈ ગયા તેમ નિયમિત આકારની આકૃતિનું ક્ષેત્રફળ ગણી કાઢવું હોય, જેવી કે ચોરસ, લંબચોરસ, ત્રિકોણ વગેરે, તો તેના ચોક્કસ સૂત્રો આપેલા છે, જેની મદદથી તેનું ક્ષેત્રફળ એકદમ સરળતાથી ગણી કાઢવામાં આવે છે. પરંતુ જો અનિયમિત હદ આવતી હોય તો તેવી આકૃતિઓ માટે પ્લાનીમીટરની ખૂબ જ આવશ્યકતા છે અને એ પ્લાનીમીટરની મદદથી ક્ષેત્રફળ કેવી રીતે કાઢવામાં આવે છે તે અહીં જોઈશું. આ ઉપકરણથી આવતા ક્ષેત્રફળમાં વધુમાં વધુ એક ટકા જેટલી ત્રુટિ આવે છે, એટલે કે ક્ષેત્ર નોંધપોથી ઉપરથી ક્ષેત્રફળ ગણી કાઢવાની રીત સિવાયની બીજી કોઈ પણ રીત કરતાં આ રીતે વધારે ચોકસાઈભર્યું ક્ષેત્રફળ મળે છે. પ્લાનીમીટરની આકૃતિ અહીં આગળ દર્શાવેલ છે, જેના અલગ અલગ ભાગો પણ આકૃતિમાં જોવા મળે છે. આ બધા ભાગોને હું દર્શાવીશ. તો સૌથી પહેલાં નીચેની તરફથી ડાબી બાજુથી જોઈએ તો વર્નિયર છે. વર્નિયર પછીથી માપક વ્હીલ, ગણતરી ચક્ર, સમાયોજ્ય સ્ક્રૂ, સમાયોજ્ય ટેકો, અનુરેખણ બિંદુ, અનુરેખણ બાહુ, લંગર બિંદુ, વજન, ગોળ છેડાવાળો ખીલો અને વ્હીલ, આ બધા ભાગોને જોડી પ્લાનીમીટરની રચના થાય છે, જે પ્લાનીમીટર ક્ષેત્રફળ માપક તરીકે ખૂબ જ ઉપયોગી છે. હવે આ પ્લાનીમીટરને આકૃતિ ઉપર ફેરવીને કેવી રીતે ક્ષેત્રફળ કાઢવામાં આવે છે તે વિશે જોઈશું.
આ ઉપકરણમાં નીચેની બંને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ધાતુના બે દંડ એટલે કે બાર્સ આપેલા હોય છે. આ બે ધાતુના દંડમાંનો એક દંડ નિશ્ચિત લંબાઈ એટલે કે ફિક્સ લેન્થનો હોય છે. તે દંડને લંગર બાહુ એટલે કે એન્કર આર્મ તરીકે ઓળખવામાં આવે છે. બીજા દંડને અનુરેખણ બાહુ એટલે કે ટ્રેસિંગ આર્મ કહેવામાં આવે છે. આ બાહુની લંબાઈ નકશાના સ્કેલ પ્રમાણે ગોઠવવી પડે છે. તે માટે બાહુ ઉપર અંકનો જેવા કે સો ચોરસ સેન્ટીમીટર, એક જેમ એક, બસો એંસી, છ ઇંચ બરાબર એક મીટર, બસો ચોરસ, એક ચતુર્થાંશ ઇંચ બરાબર એક, પચાસ ચોરસ ઇંચ, એક દૂતીયાંશ ઇંચ બરાબર એક ફૂટ, દસ ચોરસ ઇંચ અને એક જેમ ઝીરો પોઈન્ટ એક છે. અનુરેખણ બાહુની નીચેની બાજુએ અચળાંક સીની કિંમત પણ અંકિત કરેલી હોય છે. અમુક પ્રકારના ક્ષેત્રફળ માપકમાં જુદા જુદા સ્કેલ માટે અનુરેખણ બાહુની લંબાઈ અંકિત અનુરેખણ બાહુ ઉપર વર્નિયર વડે ગોઠવવી પડે છે. આ લંબાઈ તથા અચળાંક સીની કિંમત ક્ષેત્રફળ માપકની પેટીની અંદર લખેલી હોય છે, એટલે કે ક્ષેત્રફળ માપક જે પણ બોક્સમાં મૂકવામાં આવેલું હોય છે એ બોક્સની અંદર અચળાંક સીની કિંમત લખેલી જ હોય છે. વર્નિયરને ચોકસાઈથી ગોઠવવા માટે ક્લેમ્પ અને મંદ ચાલક સ્ક્રૂ, કે જેને સ્લો મોશન સ્ક્રૂ તરીકે ઓળખવામાં આવે છે, તેની ગોઠવણ કરેલી હોય છે. અનુરેખણ બાહુનો એક છેડે રાખેલા ગોળ કાણામાં લંગર બાહુનો ગોળ છેડાવાળો ખીલો રાખવામાં આવે છે કે જેથી બંને બાહુઓ સહેલાઈથી ફરી શકે. બંને બાહુઓ જ્યાં એકબીજાને સાથે જોડાયેલા હોય છે તે બિંદુને હિંજ કહેવામાં આવે છે. લંગર બાહુનો બીજો છેડો અણીવાળો હોય છે, જેને લંગર બિંદુ એટલે કે એન્કર પોઈન્ટ કહેવામાં આવે છે. આ લંગર બિંદુ ઉપર ધાતુનું નાનું વજન જડેલું હોય છે, જેથી લંગર બિંદુને ડ્રોઈંગ પેપર યોગ્ય જગ્યાએ જડી શકાય. અનુરેખણ બાહુના એક છેડે અનુરેખણ બિંદુ એટલે કે ટ્રેસિંગ આર્મ રાખવામાં આવે છે. તેને કાગળ ઉપર ફેરવવામાં આવે તો કાગળ કાપે છે. આ માટે તેની બાજુમાં એક સમાયોજ્ય ટેકો રાખવામાં આવેલો હોય છે કે જેના વડે અનુરેખણ બિંદુને કાગળની સપાટીથી સહેજ ઊંચે રાખી શકાય છે.
અનુરેખણ બાહુના કાટખૂણે થતું સ્થાનાંતર માપવા માટે અનુરેખણ બાહુને સમાંતર આવેલા અક્ષ ઉપર નાનું માપક વ્હીલ એટલે કે મેઝરિંગ વ્હીલ ગોઠવેલું હોય છે, જેનું સમતલ અનુરેખણ બાહુને કાટખૂણે હોય છે. આ માપક વ્હીલની સાથે ડ્રમ જડેલું હોય છે, જેને સો ભાગોમાં વહેંચવામાં આવેલું હોય છે. ક્ષેત્રફળ માપક ત્રણ ટેકાઓ લંગર બિંદુ, અનુરેખણ બિંદુ અને વ્હીલ ઉપર ટેકવાય છે. જ્યારે ક્ષેત્રફળ માપવા માટે અનુરેખણ બિંદુને વિસ્તારની હદ ઉપર ફેરવવામાં આવે છે ત્યારે માપક વ્હીલ અનુરેખણ બાહુને કાટખૂણે ફરે છે તેમજ થોડું સરકે પણ છે. અનુરેખણ બાહુને કાટખૂણે થતી ગતિથી માપક વ્હીલ ફરે છે, જ્યારે ધરીની દિશામાં થતી ગતિથી માપક વ્હીલ કાગળ ઉપર માત્ર સરકે છે. પરિણામે માપક વ્હીલના વાંચનમાં પણ ફેર પડતો નથી. જ્યારે માપક વ્હીલ અનુરેખણ બાહુને કાટખૂણે ફરે છે ત્યારે માપક વ્હીલ પરિભ્રમણ કુલ અભિલંબીય સ્થાનાંતર બતાવે છે, જેનું પ્રમાણ માપક વ્હીલ અને તેની બાજુમાં આવેલા વર્નિયર વડે માપવામાં આવે છે. આ માપક વ્હીલ જ્યારે એક આંટો પૂરો કરે છે ત્યારે તેની ધરીની સાથે દાતા ચક્ર વડે જોડાયેલું ગણતરી ચક્ર એટલે કે કાઉન્ટિંગ ડિસ્ક એક અંકનનું સ્થાનાંતર બતાવે છે. ગણતરી ચક્ર ઉપર ઝીરોથી દસ સુધીના અંકનો પાડેલા હોય છે. ગણતરી ચક્ર ઉપર આવેલા સૂચકની સામે પૂરા થયેલા આંટાના માપ લેવામાં આવે છે. જ્યારે માપક વ્હીલ દસ આંટા પૂરા કરે છે ત્યારે ગણતરી ચક્ર એક આખું ચક્ર પૂરું કરે છે. આ રીતે આખા આંટાનું માપ ગણતરી ચક્ર ઉપર આંટાના દસમા ભાગ તથા સોમા ભાગનું માપ માપક વ્હીલ અને આંટાના હજારમા ભાગનું માપ માપક વ્હીલની બાજુમાં રાખેલા વર્નિયર ઉપર લેવામાં આવે છે. આમ વાંચન ચાર આંકડાનું, દાખલા તરીકે ફોર પોઈન્ટ થ્રી ટુ ફાઇવનું બનેલું હોય છે. આ આંકડાનું વાંચન લેવા માટે મોટવદર્શક કાચ એટલે કે મેગ્નિફાઇંગ ગ્લાસ રાખવામાં આવેલો હોય છે. એક ક્ષેત્રફળ માપકનું ફોટોચિત્ર નીચેની આકૃતિમાં દર્શાવેલ છે. અનુરેખણ બાહુની લંબાઈ એવી રીતે ગોઠવવામાં આવે છે કે જેથી માપક વ્હીલનો એક આંટો પૂરો થાય ત્યારે અનુરેખણ બાહુ ઉપર ગોઠવેલી લંબાઈ આપેલા સ્કેલે અમુક આંકડા જેટલું ક્ષેત્રફળ પસાર કરે. દાખલા તરીકે એક આકૃતિનો સ્કેલ એક સેન્ટીમીટર બરાબર એક સેન્ટીમીટર હોય, એટલે કે આકૃતિ પૂરા માપે અથવા તો ફૂલ સાઇઝથી દોરેલી હોય ત્યારે માપક વ્હીલના વ્યાસને ધ્યાનમાં લઈ અનુરેખણ બાહુની એવી લંબાઈ શોધી કાઢવામાં આવે છે જેથી એમ બરાબર પાઈ ડી એલ બરાબર હંડ્રેડ થાય, જ્યાં ડી બરાબર માપક વ્હીલનો વ્યાસ, એલ બરાબર અનુરેખણ બાહુની લંબાઈ અને એમ બરાબર ક્ષેત્રફળ ગુણાંક. જો નકશાનો સ્કેલ એક સેન્ટીમીટર બરાબર પીએમ હોય તો આપેલી આકૃતિનું ક્ષેત્રફળ સૌપ્રથમ સેન્ટીમીટર સ્ક્વેરમાં કાઢી તેને નકશાના સ્કેલ મુજબ મીટર સ્ક્વેરમાં ફેરવવામાં આવે છે. જો ઉપકરણની પેટીમાં આપેલા સ્કેલ માટે એમ અને એલની કિંમત આપી હોય તો તેનો ઉપયોગ કરી ક્ષેત્રફળ મીટર સ્ક્વેરમાં સીધી રીતે મેળવી શકાય છે. આકૃતિનું ક્ષેત્રફળ નીચેનું સૂત્ર વાપરી કાઢવામાં આવે છે. અહીં આગળ પ્લાનીમીટરની આકૃતિ દર્શાવવામાં આવેલી છે, જેમાં અનુરેખણ બાહુ, સમાયોજન સ્ક્રૂ, માપક વ્હીલ, અનુરેખણ બિંદુ, લંગર બાહુ, લંગર બિંદુ, મેગ્નિફાઇંગ ગ્લાસ, ગણતરી ચક્ર, સમાયોજ્ય ટેકો વગેરે અલગ અલગ ભાગથી દર્શાવેલ છે. આ આકૃતિ, કોઈપણ આકૃતિનું ક્ષેત્રફળ શોધવું હોય તો આ સૂત્રનો ઉપયોગ કરી શકાય. ડેલ્ટા બરાબર એમ કૌંસની અંદર F R minus I R plus or minus tan N plus C, જ્યાં ડેલ્ટા બરાબર આકૃતિનું ક્ષેત્રફળ, એમ માપક વ્હીલ એક આંટો પૂરો કરે ત્યારે અનુરેખણ બાહુએ પસાર કરેલું ક્ષેત્રફળ, તે બરાબર પાઈ ડી એલ. એફઆર બરાબર ફાઇનલ રીડિંગ, ક્ષેત્રફળ માપ્યા બાદ ગણતરી ચક્ર તથા માપક વ્હીલ ઉપર લીધેલું વાંચન. જ્યારે આઈઆર બરાબર ઇનિશિયલ રીડિંગ, ક્ષેત્રફળ માપવાની શરૂઆત કરતી વખતે લીધેલું ગણતરી ચક્ર તથા માપક વ્હીલનું વાંચન. એન બરાબર ગણતરી ચક્રના સૂચક સામેથી તેનો ઝીરો આંક કેટલી વખત પસાર થયો તેની સંખ્યા. સી બરાબર અચળાંક કે જેને એડેટિવ કોન્સ્ટન્ટ તરીકે ઓળખવામાં આવે છે અને તેનું મૂલ્ય અનુરેખણ બાહુ ઉપર ક્ષેત્રફળ માપકની પેટીમાં આપેલું હોય છે. નોંધ: જો સૂચકની સામેથી ગણતરી ચક્રનો સૂચક આંક ઝીરો આંક ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે આઠ નવ ઝીરો એક એમ પસાર થાય તો વત્તાની નિશાનીનો ઉપયોગ કરો અને જો શૂન્ય ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એટલે કે એક ઝીરો નવ આઠ સાત એમ પસાર થાય તો ઓછાની નિશાનીનો ઉપયોગ કરો. જ્યારે લંગર બિંદુ આકૃતિની અંદર મૂકવામાં આવ્યું હોય ત્યારે જ અચળાંક સી ઉમેરવામાં આવે છે. લંગર બિંદુ આકૃતિની બહાર મૂકવામાં આવ્યું હોય ત્યારે સીની કિંમત શૂન્ય લેવામાં આવે છે.
આ લેસન અહીં પૂરું થાય છે. હવે એની અંદર આવતા એમસીક્યુ જોઈશું. સૌપ્રથમ, ક્ષેત્રફળ માપકને બીજા કયા નામે ઓળખાય છે? ઓપ્શન એ છે કંપાસ, ઓપ્શન બી છે chain, option C pantograph, option D planimeter. સાચો આન્સર છે ઓપ્શન ડી પ્લાનીમીટર. ક્ષેત્રફળ માપકને પ્લાનીમીટરના નામથી ઓળખાય છે. બીજો છે ક્વેશ્ચન, ક્ષેત્રફળ માપકના શોધકનું નામ શું છે? જેનો ઓપ્શન છે જે આમ્સલરે, બી છે વોટકિન્સ, સી ડિલાઇલે, ડી બાઉડિચ. સાચો આન્સર છે ઓપ્શન એ જે આમ્સલેરે. ક્ષેત્રફળ માપકના શોધકનું નામ જે આમ્સલેરે છે. ક્ષેત્રફળની ગણતરી કરવા માટે કયો નિયમ વપરાય છે? ઓપ્શન એ છે અંતરકોણ માપન, ઓપ્શન બી છે ટ્રાન્ઝિટનો નિયમ, ઓપ્શન સી છે યામનો નિયમ, ઓપ્શન ડી સિમ્પસનનો નિયમ. સાચો આન્સર છે ઓપ્શન ડી સિમ્પસનનો નિયમ. આ સાથે આ લેસન અહીં પૂરું થાય છે. હવે નેક્સ્ટ લેસન જોઈશું, કંપાસ સર્વેક્ષણમાં આવતી ત્રુટીઓ.